જય Dwarkadhish. તો હવારના વાગી ગયા 5 ને આપણે હાલતા થઈ ગયા છે Dwarka તરફ. 10 કિલોમીટર એમાં આગું છે. હવાર પડી ગઈ, એટલે હવારની વાર હજી થોડીક અંધારું છે અને બધા હાલતા થઈ ગયા છે. અમારો સંઘ આગળ વી ગયો છે અને હેઠળ જોઈને હાલવું પડશે, નકર પાછા કંઈક ભરાઈ જાય. વાહ ભાઈ વાહ, જય Dwarkadhish. सुबह सुबह पानी मिल गया है गाइस हमको, और नीचे दिखाई नहीं दे रहा है, और ये आम्बिला भी दे रहा है। आम्बिला का क्या करेंगे हम, ककड़ाएंगे। काट काट અંધારાનો લાભ લે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જય Dwarkadhish. હવાર આપણી પડી ગઈ છે અને દાદા આપણી હારે આવી ગયા છે, પહોંચી ગયા છે Dwarka.
હા,
Dwarka પહોંચી ગયા છે. સતવારા સમાજની આપણે વાડી આવી ગયા છે. એના કપડા એટલે લુગડા મુગડા ચેન્જ કરી નાખવાનું હે.
કઈ નહીં, હું આવી ગયો.
હા, આવી ગયો. હાલો, હું દાદા તમે કઈ કહેવાનું માંગતા હતા ને?
કાંઈ કહેવા માંગતો નથી. Dwarkadhish ની દયા 63 વર્ષની ઉંમરે એકદમ પ્રેમપૂર્વક Dwarkadhish ની મહેરબાની Dwarka સુધી પહોંચી ગયા.
હા,
Dwarkadhish નો આભાર.
આભાર. વાહ ભાઈ વાહ. તો ગાયે ગા હવે વ્યાજ આવી આપણા Dwarkadhish ના શરણોમાં. બહુ એટલે બહુ રાહ જોવડાવી છે. તો દાદા તમે Dwarka પહોંચી ગયા, આમ પગ પગ કેમ હે દોખતો ને?
હા, Dwarka પહોંચી ગયા.
કેવી રહી તમારી સફર?
અરે ખરા ખરની.
ખરેખર ની
ફરીને આવવાનું છે ને હવે?
હા હા, ફરીને આવવાનું છે.
બાજની જેમ પહોંચી ગયા હો પણ તમે તો.
અને ચકલા કોઈ બાદ નહીં બને એમ કહી દો પેલા એક દાડ.
કહી દો.
નથી આવડતું.
અંગ બધો એમાં તૈયાર થઈ ગયો છે અને જો હાલી પડ્યો છે Dwarkadhish ના દર્શન કરવા. અને હવાર હવારમાં ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું છે.
બધા બહાર નીકળ્યા હો ગેટમાંથી બહાર. એ જો ભાઈ.
તમારી સ્વિફ્ટ ને કડીક મારી દો બેક.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
Dwarka માં કોણ છે?
રાજા રણછોડ છે.
1 2 3 4.
Dwarkadhish કા જય જયકાર.
1 2 3 4.
Dwarkadhish કા જય જયકાર.
અમારો સંઘ Dwarka પહોંચી ગયો છે.
ફાઇનલી. હા,
હા, અને જાવી છે બધા ગોમતી ઘાટે નાવા અને સ્નાન કરીને પછી દર્શન કરીશું અને પછી પ્રસાદ લઈશું.
પછી દર્શન કરવાનું. ચોક્કસ ચોક્કસ. મહાપ્રસાદ.
मित्रों, यहाँ तो लंबी लंबी लाइन हो चुकी है, चलने में थोड़ा तकलीफ हो रहा है। Why are you taking? Why are you taking? You don't do this. देख रहे हो कितने तेज हो रहे हैं। सबको है ना उतावल पड़ी है, अभी सबको मोड़ा हो रहा है। भाई ભાઈ, કાનાના દરબારમાં આવીને બધાને શોર્ટકટ જ ગોતવું હે.
જેને જોઈ લે વિડિયો.
જોવો જોવો, તમે આયા શોર્ટકટ તો જો લે એ shortcut, shortcut. Welcome to Dwarka, welcome to માસી. માસી જોજો, આ યાત્રા સફળ થઈ જાય ને તમારી. વાહ દાદા વાહ, બરોબર છે. હાલો હાલો, બરોબર છે, ઠેકો. બરોબર છે, ઠેકો.
ઠેકો ઠેકો.
હા, તું ઠેકી લે લે, બરોબર છે. વાહ ભાઈ, મોજ આવી ગઈ ને મિત્ર, મોજ આવી ગઈ ને. ઓવરબ્રિજ બની ગયો હે મિત્રો Dwarka માં, ઠેકીને હાલવાનું. એ યાર, માંડ માંડ લાઈન માંથી આપણે પહોંચી ગયા છે ગોમતી ઘાટે અને હવારનો નજારો યાર. આહાહાહા. આહાહા. જો દી ઓકે સુદામા સેતુ અહીંયા અને પાણી અત્યારે જબરું જાજુ એવું છે. એ ઓલા ભાઈ, શું કે હારું મિત્ર? ધુબકો તો મારો એકાદો ધુબકો તો મારો.
ના ભાઈ, આમ જો, આમ જો, આમ જો.
માછલા હે પણ એ ચકલા, એ માછલા કોઈ બાજ નહીં બને.
આ જો ઓલા કાકા આવે.
કાકા જો, એ કાકા હે, કાકા જ કરીએ કે. હા, ઠેઠ થી હાલીને આયા હે યાર, થાકી રહ્યા પણ હવે મજા આવે. ગાડે તમે માણા જો યાર, આ આટલું બધું પાપ એટલે બધાએ કર્યું હે ને, બધા અત્યારે હવારના પરમાં પાપ ધોવા પહોંચી ગયા હેવી. અમે થોડાક વહેલા હેવી તોય તે અત્યારે આટલું પબ્લિક હે. હજુ આપણે હોળીની લગભગ બે એક દીની વાર હે અને અગાઉ આપણે આવી ગયા હેવી. હાલો, હાલતા જાઓ. નાયા હોય તો બ્લોગમાં લઈશ હો. નાયા ને આ વાળ લીલા હે, ચેક કરી લો. ના ના, નાયા લા આવે. ક્યાંથી આવો? ઓય રે, ચોરવીરા બોટાદ થાન ચોરવીરા. વાહ ભાઈ વાહ, નાઈ લીધો હોય તો પાપ ધોઈ નાખ્યા. આપણે જો પાપ ધોવાનું બાકી હે પણ.
इंस्टा वाला भाई साहब,
ચલો ચલો, आ गया आपका फोटो.
हाँ, हम नहाने का ना जाने का है।
नहाने का पड़ेगा पहला फिर.
ये ठंडे ठंडे पानी में नहाएगा अपन।
हाँ, ચલો ચલો. મામા ભાણિયા બે બહુ જ્યાદા. આ ભાઈ જ નાયા હે. ઠેલી આવી ગઈ, આવી ગઈ ઠેલી.
મોબાઈલ અંદર લઈ જવાનું અલાઉડ નથી, એટલે આપણે મોબાઈલ અહીં રાખીને દર્શન કરતા આવી. મસ્ત મજાના Dwarkadhish ના દર્શન થઈ ગયા અને તમને ધજાના દર્શન કરાવી દઉં. ભાઈ ભાઈ, બધાય ઘરે બેઠા કરી લેજો દર્શન. જય Dwarkadhish બધાયને.
આની ધજાના દર્શન કરો એટલે તમારો કોઈ દી આબરૂના ધજાગરા ન થાય હો.
ભાઈ ભાઈ, તુંય બહુ હાલ્યો અને તુંય બહુ હાલ્યો. ભાઈ ભાઈ, બે સાથ દીધો ને પહોંચી ગયા કાળિયા ઠાકરના દર્શનમાં. દર્શન Dwarkadhish ના તે હવે ક્યાં ઉપડ્યા?
થઈ ગયા હો કપલેટ. હવે રૂકમણી માં જાય છે.
રૂક્ષ્મણી માએ, એટલે અહીંયા જવું જ પડે.
હા, હવે રૂકમણી માં. હા, અહીંયા તો જ માનતા પૂરી થાય, નકર ન.
માનતા કે આપણી પદયાત્રા?
પદયાત્રા તો જ પૂરી થાય, માનતા પદયાત્રા.
શું કે સારું શેઠ, મજા? બહુ મજા મજા, અમારે મજા. જય Dwarkadhish. મળ્યા પછી તો હાલો રૂક્ષ્મણી માતાના મંદિરે જવાનું છે. અહીંયા જઈને તમે દર્શન કરો, તમારી માનતા પૂરી થઈ જાય છે. બોલો Dwarkadhish ની જય. રૂક્ષ્મણી માતાના મંદિર તરફ આપણે જાવી છે. એના ખીટલાના આપણને મિત્રો મળી ગયા છે, જે પગપાળા પગપાળા જ આવતા ને તમે ટૂંકમાં?
ના, સેવા કરીને અત્યારે.
હા, સેવા કરતા કરતા આવતા હતા ખીટલાથી Dwarka સુધી બે ગાડી લઈને. એટલે બહુ સારું કામ કર્યું, બહુ મજા આવી. આમને આમ સેવા કરતા રહ્યો. જય Dwarkadhish. Dwarkadhish. લાઈનમાં ઉભું રહેવું પડે છે ને, વીઆઈપી લાઈનમાં ચડી જાવ ક્યાંક. Dwarkadhish ના રૂકમણી માતાના દર્શન થઈ ગયા છે અને BMW આપણે ઓન the way થઈ ગયા. એવી કાકા લઈ જાય આપણને સતવારા ભવને. મજા જ આવી ગઈ. અમે યાર BMW માં બે એના અત્યાર સુધી હાલ્યા હતા, પણ એમ કેમ ભોગી ગયા. મસ્ત મજાનો બ્રિજ જોતો જોતો આવી ગયા આપણે બેટ Dwarka દર્શન કરવા. આપણે તો પહેલી વાર બ્રિજે નીકળ્યા હતા. ઘણી વખત પ્લાન બનાવ્યા બ્રિજે આવવાના, પણ અનસક્સેસફુલ જ રહ્યા છે. ફાઇનલી આ વખતે અવાઈ ગયું છે. કાંઈ કા દર્શન કરતા આવી અને પછી ટ્રેન હે અને ભાઈબંધ એક બે આવે, નક્કી નથી થતું વયો જાવ કે રોકાવ. રાહ જોતા આપણે સુમિતભાઈની, પણ સુમિતભાઈ તો ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં. પણ આપણે આવી ગયા છે એસકે ભાઈની હોટલે, દિવ્ય ભાવ Dwarka માં. આ જો લોકેશન જોઈએ તો આ સિટી પેલેસની સામે છે અને એમના પાર્ટનર આપણને અત્યારે કંઈક રખડાવા લઈ જાય છે. ક્યાં લઈ જાય કાંઈ નક્કી નહીં. આપણે એમને હારે જવાનું અને બેહવાનું અને રખડવાનું. હાલો ચકાવો. આ ભાઈ થાર હે ને ઓલી સીટની માથાકૂટ વાળી. તો હાલો હવે રખડવી, સુમિતભાઈ નો આવે ત્યાં સુધી જોઈએ હવે ક્યાં ક્યાં લઈ જાય છે.